Hello friends, welcome back to my YouTube channel. જય શ્રી કૃષ્ણ. તો આજે હું તમારી સાથે શેર કરીશ ગરમા ગરમ એકદમ ટેસ્ટી અને લારી પર મળે તેવા બ્રેડ પકોડાની રેસીપી. વરસાદમાં ખાવાની મજા પડે એવા આપણે ગરમા ગરમ બ્રેડ પકોડા બનાવીશું, સાથે આપણે બે જાતની ચટણી પણ બનાવીશું. ઘણા લોકોને બ્રેડ પકોડામાં તેલ રહી જતું હોય છે કે પછી બહારનું લેયર એકદમ જાડું રહી જતું હોય છે, તો આજે હું નાની નાની ટ્રીક સાથે તમને જણાવીશ, તો વિડીયોને બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. જો વીડિયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો બ્રેડ પકોડા બનાવવાનું શરૂ કરીએ. તો પકોડા બનાવવા માટે પહેલાં આપણે પકોડાનું બેટર બનાવીશું. તો મેં અહીંયા એક કપ જેટલો ચણાનો લોટ લીધો છે. તો ચણાના લોટને ચાળીને જ લેવાનો છે. આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરીશું અને એક પિંચ જેટલી હળદર એડ કરીશું. એક ચમચી જેટલો આપણે અજમાને આ રીતે હાથેથી ક્રશ કરીને એડ કરીશું. હવે આપણે તેમાં પાણી એડ કરી અને આપણે એકદમ પતલું બેટર બનાવી લઈશું. તો આપણે અડધો કપ જેટલો ચોખાનો લોટ એડ કરીશું. જો તમારી પાસે ના હોય તો તમે કોર્નફ્લોર કે મેદો પણ એડ કરી શકો છો. તો હવે આપણે આમાં પાણી એડ કરી આપણે પતલું લેયર બનાવીશું. તો અહીંયા મારે એક ગ્લાસ જેટલું લગભગ પાણી એડ કર્યું છે અને બેટરની કન્સિસ્ટન્સી આ રીતની હોવી જોઈએ. વધારે જાડું પણ નહીં અને પતલું પણ નહીં, તેવું આપણું બેટર હોવું જોઈએ. હવે બેટરને આપણે દસ મિનિટ રેસ્ટ આપીશું ઢાંકીને. તો આપણે બ્રેડ પકોડામાં ભરવા માટે સ્ટફિંગ બનાવી લઈશું. તો મેં અહીંયા ચારથી પાંચ બટેકાને બાફીને અને છાલ ઉતારીને આ રીતે રાખ્યા છે. તો હવે આપણે મેસરની મદદથી મેશ કરી લઈશું. તો મેં બટેકા બાફતી વખતે મીઠું એડ કરીને જ બાફ્યા છે, એટલે અહીંયા આપણે મીઠું આપણે સ્વાદ મુજબ જ એડ કરવાનું છે. તો બટેકાને આપણે આ રીતે મેશ કરી દઈશું. આમાં આપણે એક ચમચી આદુ, લસણ અને મરચાંની પેસ્ટ નાખીશું. તો તમે મરચાંની પેસ્ટ તીખાસ પ્રમાણે નાખી શકો છો. એક ચમચી આપણે આમચૂર પાવડર નાખીશું અને એક ચમચી ગરમ મસાલો નાખીશું. સ્વાદ મુજબ આપણે મીઠું નાખીશું, એક ચમચી ખાંડ નાખીશું, દળેલી ખાંડ નાખીશું અને અડધા લીંબુનો રસ એડ કરી આપણે આ મિશ્રણને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણે મિશ્રણને હાથેથી આ રીતે સારી રીતે મસળીને એકદમ મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે કોથમીરના લીલા પાન પણ એડ કરીશું અને તમને જો લાલ મરચું અંદર એડ કરવું હોય તો તમે કરી શકો છો. તો હવે આપણે પકોડા ઉપર સ્પ્રેડ કરવા માટે ચટણી બનાવીશું. તો અહીંયા ગ્રીન ચટણી બનાવવાની છે. તો મેં અહીંયા કોથમીરના પાન લીધા છે.
તો કોથમીરના પત્તા આપણે ડાળી સહિત જ લેવાના છે. થોડાક એવા ફુદીનાના પત્તા, બે લીલા મરચાં, એક અડધું લીંબુનો રસ અને ત્રણથી ચાર લસણની કળી અને એક નાનો એવો આદુનો ટુકડો, એક ચમચી ખાંડ, મીઠું અને એક ચમચી જીરું એડ કરવાનું છે. તો આ બધું આપણે મિક્સચર બાઉલમાં લઈ લઈશું. તો મેં અહીંયા ચટણીનું જે મિક્સચર જાર આવે છે તેમાં જ આપણે ચટણી બનાવીશું. તો આ રીતે ડાળી સહિત આપણે કોથમીરને એડ કરી દઈશું. તો આ ચટણીને તમે એકવાર બનાવી એક વીક સુધી તમે ખાઈ શકો છો, એટલે કે ફ્રીજમાં તમે આને રાખી શકો છો. તો ચટણીનો આપણો કલર ગ્રીન રહે તેના માટે આપણે અહીંયા આઈસ ક્યુબનો ઉપયોગ કરવાનો છે. તો અહીંયા તમે શેકેલા સિંગના દાણા પણ એડ કરી શકો છો. તો મેં અહીંયા ઝીણી જે નાયનોલ સેવ આવે છે તે સેવ એડ કરી છે. તમે સેવની જગ્યાએ ગાંઠિયાનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આપણે લીંબુનો રસ એડ કરી દઈશું. તો મેં અહીંયા બે ટુકડા બરફ એડ કર્યો છે. તો બરફ એડ કરવાથી આપણી ચટણીનો કલર એકદમ ગ્રીન રહે છે. તો બરફ ના હોય તો ઠંડુ પાણી પણ એડ કરી શકો છો. હવે આપણે આને પીસી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણી ચટણી રેડી થઈ ગઈ છે. તો આ રીતની આપણે એકદમ સ્મૂથ ચટણી પીસવાની છે. તો હવે આપણે તેને એક વાડકીમાં કાઢી લઈશું. તો પકોડા ઉપર સ્પ્રેડ કરવા માટે આપણી ગ્રીન ચટણી રેડી થઈ ગઈ છે. એવી જ રીતે આપણે રેડ ચટણી પણ બનાવવાની છે. તો રેડ ચટણી બનાવવા માટે મેં અહીંયા સાતથી આઠ લસણની કળીઓ લીધી છે. અહીંયા એક ચમચી જેટલું લાલ મરચું પાવડર અને અડધી ચમચી જેટલું આપણે મીઠું એડ કરીશું. હવે આપણે આમાં બેથી ત્રણ ચમચી જેટલું પાણી એડ કરી આપણે આની સ્મૂથ પેસ્ટ બનાવી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણી રેડ ચટણી પણ અહીંયા રેડી થઈ ગઈ છે. હવે આપણે આને એક વાડકીમાં નીકાળી લઈશું. તો આ ચટણીમાં મેં ઉપરથી ત્રણ ચમચી જેટલું પાણી વધારે એડ કર્યું છે. તો જરૂર મુજબ પાણી એડ કરી આપણે પીસી લેવાની છે. તો તમે જોઈ શકો છો, આપણી ચટણી રેડી થઈ ગઈ છે. તો પકોડા માટે આપણે આ રીતની જે વ્હાઈટ બ્રેડ આવે છે તે બ્રેડનો જ ઉપયોગ કરવાનો છે. જો તમે બાળકો માટે બનાવતા હોય તો મલ્ટીગ્રેન બ્રેડનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આપણે એક બ્રેડની એક સાઈડ આપણે ગ્રીન ચટણી લગાવી દઈશું અને બીજી સાઈડ આપણે લસણની ચટણીને લગાવીશું. તો અહીંયા બંને પ્રકારની ચટણીને મેં લગાવી દીધી છે. હવે આપણે જે રેડ કલરની ચટણી લગાવી છે તેમાં આપણે આ રીતે બટેકાનું સ્ટફિંગ એડ કરીશું. તો સ્ટફિંગ આપણે એક જ લેયરમાં પાથરી દઈશું. તો હું એવી જ રીતે બધી બ્રેડ ઉપર આ રીતે બટાકાનું સ્ટફિંગને લગાવી લઈશ. તો આ રીતે ગ્રીન ચટણીવાળી બ્રેડને બટાકાના સ્ટફિંગવાળી બ્રેડ ઉપર મૂકી દઈશું અને પ્રેસ કરી થોડી દબાવી લઈશું, જેથી આપણો મસાલો બહાર ના નીકળી જાય.
તો આ રીતે મેં બધી બ્રેડને પાથરી દીધી છે. હવે આપણે બ્રેડને ત્રિકોણ શેપમાં કટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો આપણી બ્રેડમાં કેવું લેયર પડ્યું છે ગ્રીન ચટણી એન્ડ રેડ ચટણીનું. તો આ રીતે આપણે બધી બ્રેડને આ રીતે કટ કરી દઈશું. હવે આપણે પકોડાના બેટરને જોઈ લઈશું. તો અહીંયા એક પિંચ જેટલો આપણે બેકિંગ સોડા એડ કરીશું. તો હવે આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો હવે આપણે બ્રેડને આ રીતે બેટરમાં ડીપ કરી અને વધારાનું બેટરને એક્સ્ટ્રા બેટર નીકાળી અને આ રીતે તરત જ આપણે ગરમ તેલમાં એડ કરી દઈશું. તો પકોડું એડ કરતી વખતે તેલ એકદમ ગરમ હોવું જરૂરી છે, નહીં તો બ્રેડ તેલ પી જશે અને અંદર તેલ ભરાઈ જશે. એટલે અહીંયા હાઈ ફ્લેમ પર જ આપણે પકોડાને તળવાના છે. તો પકોડું એડ કર્યા પછી આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની છે. તો આ રીતે આપણે પકોડાનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે તેને તેલમાં તળવાના છે. તો તમે જોઈ શકો છો આપણા પકોડા એકદમ તળાઈને રેડી થઈ ગયા છે. બિલકુલ તેલ ના રહે તે રીતે તળાઈ ગયા છે. હવે આપણે તેલ નિતારી અને બહાર કાઢી લઈશું. એવી જ રીતે આપણે બીજા પણ પકોડાને એ રીતે બેટરમાં ડીપ કરી અને ગરમ તેલમાં એડ કરી દઈશું. તો તમે આ રીતે ટિપ્સ અને ટ્રીક સાથે પકોડા બનાવશો તો તમારા પકોડા એકદમ ટેસ્ટી અને બિલકુલ તેલ વગરના બનશે. તો અહીંયા આપણા ગરમા ગરમ બ્રેડ પકોડા રેડી થઈ ગયા છે. તો આ બ્રેડ પકોડાને તમે ચા નાસ્તા જોડે પણ ખાઈ શકો છો, લસણની ચટણી, ગ્રીન ચટણી કે પછી સોસ જોડે પણ ખાઈ શકો છો. તો અત્યારે વરસાદની સિઝન ચાલુ છે, એટલે આ રીતે ગરમા ગરમ બ્રેડ પકોડા બનાવીને ખાશો તો ખાવાની ખૂબ જ મજા જ આવે છે. તો તમે પણ વરસાદની ઋતુમાં આ રીતે ગરમા ગરમ બ્રેડ પકોડા જરૂરથી બનાવો અને કમેન્ટમાં મને જરૂરથી જણાવજો. જો તમને મારા વિડીયો પસંદ આવ્યા હોય તો મારા વિડીયોને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ફરી મળીએ આપણે નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.